નહીં. એક સંપ જો હોતે ને તો આટલે આજે આ સ્કૂલમાં લોકો સમાવેશ પણ નહીં થતો, એટલા લોકો હતા, પણ અહીંયા એટલા લોકો જ નહીં એમ. એટલે એને એમાં એનો મતલબ તેવો થાય કે આપણો એક સંપ છે જ નહીં. જ્યાં સુધી આપણે એક સંપ નહીં રાખીશું ત્યાં સુધી આપણું કશું બી કંઈ કામ થવાનું નથી. કેમ કે કશે બી કશે મીટિંગમાં જવાનું હોય તો લોકોનું કામ ધંધો રહી જાય છે પહેલા, પણ આ આપણા જિંદગીનો સવાલ છે. ત્યાં આપણે પહેલા પાંચ દસ મિનિટનો જો સમય આપીશું ને તો આપણું બધું કામ થશે, બાકી કશું કંઈ થવાનું નથી. બાકી સરકાર આપણને આ રીતના જ ભોળવીને આ રીતના જ કરીને આપણા પાસેથી બધું લૂંટીને જતી રહી ને તો બી આ ગામજનોને ખબર નહીં પડે, કેમ કે એક સંપ પણ નહીં. કેમ કે આજે પાંચ છ કેટલા ખાસા બધા ગામો છે તો અહીંયા અડધા ગામના પણ લોકો નથી. કમસે કમ એટલા લોકો તો હોવા જોઈએ ને કે જેટલા આપણે ધાર્યા હોય. ચોવીસ તારીખે લોક સુનાવણી છે, તે માટે આપણે અહીંયા ભેગા થયા છે કે ત્યાં આપણે શું બોલવાનું છે ને શું નહીં, એ માટે આજે ભેગા થયા. તો આપણે અહીંયા બોલી શકતા હોય તો આપણે ત્યાં પણ આપણે આપણું જો મંતવ્ય હોય તો આપણે બોલી શકીશું. પણ ખરેખર આજે આપણે આવ્યા તો આપણને દેખાય છે એમ કે જેટલા લોકો હોવા જોઈએ એટલા છે જ નહીં એમ. એટલે મતલબ કે જે આવે તેને પડેલી છે ને જે નહીં આવે તેને કોઈ પડેલી જ નહીં. એટલે જે આવ્યા છે ટાઈમ કાઢીને એમને પહેલા તો ખૂબ ખૂબ આભાર પાઠવું છું. ને આપણે બધા એક જ સંપ રાખવાનો છે કે આપણે જ્યાં સુધી આપણે ખેંચીએ ત્યાં સુધી આપણે આપણી જમીન આપવાની જ નથી. પછી જો સરકાર નહીં માનતી હોય તો આગળ આપણે શું કરવાનું છે તે આપણે પછી કરીશું જ. પણ એકવાર તો આપણે બધા એક સંપ રાખીને આપણે બધા એમ જ કહેવાનું છે કે અમારી બાપ દાદાની જમીન છે, આજે આપણે જીવીએ છીએ, કાલે આપણાની આવનારી પેઢી શું કરશે, તેની આવનારી પેઢી શું કરશે. હવે આપણે આપણું નથી વિચારવાનું, આપણે આપણી આવનારી પેઢીનું પણ વિચારવાનું છે એમ. એટલે જ્યાં સુધી આપણાથી થતું હોય ત્યાં સુધી આપણે એવું જ રાખવાનું છે કે આપણે જમીન નથી જ આપવી. ને જમીન સરકારને જોઈતી હોય ને જો આપણી માંગણીઓ પૂરી ના કરતી હોય સરકાર, તો આપણે પેલા સરકારને કેવું છે કે જે તે નજીકના વિસ્તારમાં આપણને જે જે તે વ્યવસ્થિત જગ્યા આપે, આંગણવાડી છે, સ્કૂલ છે, પાણી છે વગેરેની બધી સુવિધા આપણને આપતા હોય તો ત્યારની વાત પછી છે. પણ જ્યારે આપણે ચોવીસ તારીખે ભેગા થવાના છે તો આપણે બધા એક સંપ રાખીને આપણે બધા એક જ માંગ કરવાની છે કે અમારી બાપ દાદાની જમીન છે ને અમારે આપવી નથી. વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ એટલે અમે એ જમીન છોડવાના નથી. એ પછી આગળનો પ્રશ્ન છે સરકાર શું કરે છે તે. આભાર.